શું નામ આપનું?
મારું નામ યોગેશભાઈ વેગડ.
યોગેશભાઈ, સમગ્ર ઘટના અંગે આપ હજી મૃતદેહ કેદારનો સ્વીકારવા તૈયાર નથી, શું માંગ છે આપની?
મારો છોકરો 24 કલાકથી ગટરમાં હતો, બરાબર, ખુલ્લી ગટરમાં પડી ગયેલો આ મ્યુનિસિપાલિટીની બેદરકારીને લીધે.
હમ હમ
ને 24 કલાક પછી એની ડેડ બોડી લઈને અમે સ્મીમેરમાં આવ્યા છે. ને હવે એ અમે ફરિયાદ કરવા માગીએ છીએ મેયરશ્રી ઉપર, સ્થાનિક કોર્પોરેટરો ઉપર અને ઝોનલ ઓફિસર ઉપર.
હમ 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 હમ
તો એ લોકો ફરિયાદ લેવાની ના પાડે છે અને પહેલાં પોસ્ટમોર્ટમ કરવાનું કહે છે.
હમ
પણ મેં જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી એવો કોઈ નિયમ નથી કે પહેલાં પોસ્ટમોર્ટમ કરવું પડે ને પછી ફરિયાદ લે.
હમ
તો મારે પહેલાં ફરિયાદ જ, એફઆઈઆર જ ફડાવવાની છે, તો એ લોકો લેતા નથી. તો હજી મારે કેટલીક રાહ જોવાની? મારો છોકરો 24 કલાકથી તો પાણીમાં હતો, હજી મારે એના માટે કેટલીક રાહ જોવાની?
ફરિયાદ નહીં થાય ત્યાં સુધી આપ મૃતદેહ નહીં સ્વીકારો?
નહીં, અમારો છોકરો 24 કલાકથી તો અંદર હતો જ, હજી ના મળ્યો તો અમે ત્યાં જ બેઠા હોત.
હમ કોની કોની સામે તમારે ફરિયાદ કરવી છે?
આપણે મેયર શ્રી દક્ષેશ માવાણી, આપણે જે ઝોનમાં આવતા હોય ચારે ચાર કોર્પોરેટરો અને ઝોનલ ઓફિસર રાંદેર, ચારે ત્રણે ત્રણ ઉપર એફઆઈઆર થશે પછી જ અમે મૃતદેહ સ્વીકારશું.
હમ.